નમસ્કાર મિત્રો, વન્સ અગેન પ્રાણીઓમાં રચનાકીય આયોજન ભાગ છ અને પ્રાણી પેશીઓની અંદર આપણે છેલ્લી પેશીઓનો જ્યારે અભ્યાસ કરવાનો છે ત્યારે આપણે ભાગ છ ની અંદર શરૂઆત કરીએ. તો ઓકે, આપ સૌ કોઈ તૈયાર છો? યસ, ઓકે, તો આગળ વધીએ. ચેતાપેશી પ્રાણી શરીરની અંદર સૌથી મહત્વની પેશીઓની જો વાત કરીએ તો એમાં સંવેદનતા સંવેદનશીલ આધારે, સંવેદનાને આધારે ચેતાપેશીનું સ્થાન મહત્વનું છે, કારણ કે ચેતાપેશી છે આપણું ચેતાતંત્રની રચના કરે છે. પણ એ ચેતાતંત્રની રચનામાં ચેતાપેશી કેવી રીતના કામ કરતી હોય છે એ સમજતા પહેલા એમાં કઈ રીતના રચના હોય છે અને રચનામાં કોણ સંકળાયેલું છે એ વિશે આપણે સમજીએ. ઓકે, ચેતાપેશી છે શું બનાવે છે? તો કે ભાઈ ચેતાતંત્ર બનાવે છે. હમણાં આપણે વાત કરીએ પ્રમાણે ચેતાતંત્રની રચનામાં જો વાત કરીએ તો મુખ્ય બે પ્રકારની ચેતાપેશીના કોષો આવેલા હોય છે. ક્યાં બે કોષો? એક હોય છે ચેતા આધાર કોષ અને બીજો મુખ્ય ચેતાકોષ. ચેતા આધાર કોષની વાત કરીએ તો ચેતાકોષને આધાર અને રક્ષણ આપવાનું જો કાર્ય કરતો કોષ હોય તો એને ચેતા આધાર કોષ કહેવાય, જેનું મુખ્ય કામ છે આધાર અને રક્ષણ પૂરું પાડવાનું. જો એ કામ પણ જરૂરી છે, એટલા જ માટે આજે ચેતા આધાર કોષો છે સરખો હિસ્સો ધરાવે, એટલે પચાસ ટકા ચેતાપેશીની અંદર પચાસ ટકા કરતાં પણ વધારે જે સ્થાન છે, કદ છે, જથ્થો છે એ ચેતા આધાર કોષનો હોય છે. મતલબ કે એનું પણ મહત્વ જેટલું ચેતાકોષનું છે તેટલું જ છે. કાર્યની દૃષ્ટિએ નહીં પણ સપોર્ટિંગ રોલમાં કહી શકાય. ઓકે, તો અહીંયા ત્યાર પછી બીજા કોષની વાત કરીએ તો ચેતાકોષ. ચેતાકોષ એ લાક્ષણિક છે અને ચેતાતંત્રનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. બરાબર, ચેતાકોષ વિશે આપણે વાત કરીએ તો એ ચેતાતંત્રનો કેવો એકમ છે? રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. શા માટે સમજીએ તો ચેતાતંત્રનો એક એકમ છે રચનાત્મક અને ક્રિયાત્મક આપણે કહી શકાય, જે ઉત્તેજનશીલ હોય છે, મતલબ કે સંવેદના અનુભવી શકે છે. બે પ્રકારની બાહ્ય પર્યાવરણમાં જે કંઈ ઉત્તેજનાઓ અનુભવાય અથવા બાહ્ય પર્યાવરણના કોઈ પણ પ્રકારના ફેરફારો પ્રેરાય છે એની ઉત્તેજના અનુભવે છે, અને અંદરથી જે કંઈ પૃથ્થકરણ થયા પછી માહિતી છે સર્જાય છે તો એ ઉર્મિવેગ સ્વરૂપે સર્જાય છે, તેને જે તે લક્ષ્ય ભાગ સુધી પહોંચાડવાનું પણ કામ કરે છે એ ચેતાકોષ છે. ઓકે, તો તે ઉત્તેજનશીલ છે, જે ઉર્મિવેગનું નિર્માણ થતાં તેનું વહન કોષરસ પટલ ઉપર એ કરીને ખૂબ જ ઝડપથી આગળ વહન કરાવે છે. એની સ્પીડ ખૂબ જ ઝડપી હોય છે, બરાબર, સેકન્ડોના ભાગમાં થતી પ્રક્રિયાઓ છે, અને એ ચેતાકોષના અંતિમ છેડા સુધી પહોંચે છે. ત્યાં એ ઉર્મિવેગ છે એ ત્યાર પછી બીજા ચેતાકોષમાં જાય. એક ચેતાકોષમાંથી ઉર્મિવેગ બીજા ચેતાકોષમાં જતો હોય છે. તમે જાણો છો ચેતાકોષ સામાન્ય, હું તમને એક વાત કરું, આ એક ચેતાકોષ છે, એનો અંતિમ છેડો છે, શાખિત હોય છે. ઓકે, એમાં આ કોષ કેન્દ્ર છે, આ ઉપરનો શીર્ષ આગળનો ભાગ છે એ શિખાતંતુ છે, બરાબર? આ અક્ષતંતુ છે, અહીંથી ઉર્મિવેગ આમાં જાય. તો એ ચેતાકોષની નીચે બીજો ચેતાકોષ ગોઠવાયેલો છે, બરાબર? તો વચ્ચે જગ્યા હોય છે. તો ઉર્મિવેગ અહીંથી પણ કૂદકો મારીને નથી જતો, એમાં એસિટાઇલ કોલાઇન નામનું ચેતાપ્રેષક દ્રવ્ય હોય છે એને વહન કરાવે છે. જે તમે ચેપ્ટર વિસ્તૃત અહીંયા આપણે ઊંડાણમાં અભ્યાસ નહીં કરીએ, પણ ખાલી ઔપચારિક જે માહિતી છે એને આપણે લેવાની છે. તો અહીંયા આપણે જે વાત કરી, જે ચેતાકોષના અંતિમ છેડા સુધી પહોંચે છે ત્યાંથી ઉર્મિવેગ છે એ ઉર્મિવેગ બીજા ચેતાકોષમાં જતો રહે, પણ ત્યાં વચ્ચે કોણ આવેલું હોય છે? એસિટાઇલ કોલાઇન નામનું ચેતાપ્રેષક દ્રવ્ય, કે જે એને બીજા ચેતાકોષમાં વહન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ઓકે, ત્યાર પછી વાત કરીએ તો છેવટે અંતિમ એનું જે સ્થાન અંતિમ છે, જે ઉર્મિવેગ અહીંથી સર્જાણો સીએનએસ એટલે કે મધ્યસ્થ ચેતાતંત્રમાંથી ચેતાકોષ દ્વારા કે ચેતા દ્વારા વહન પામે, અને એનું અંતિમ સ્થાન ક્યાં હોય તો સ્નાયુ અથવા તો ગ્રંથિ સુધી હોય. સ્નાયુ અથવા ગ્રંથિને જો ઉત્તેજિત કરે, ગ્રંથિને ઉત્તેજિત કરે તો ગ્રંથિમાંથી જુદા જુદા પ્રકારના જે કે સ્ત્રાવ છે, અંતસ્ત્રાવ, ઉત્સેચક, એનો સ્ત્રાવ થાય. અને જો સ્નાયુ ઉપર અસર કરે તો સ્નાયુ એનું હલનચલન કરે. અત્યારે મારા શરીરમાં જે કંઈ હલનચલન જોવા મળે છે, તમામ પ્રકારના મગજમાંથી જે ઉત્પન્ન થતા ઉર્મિવેગ જે તે પ્રકારના સ્નાયુને મળે છે અને એ સ્નાયુ છે એ જે તે રીતે કાર્ય કરે છે, પરિણામે તમે મારી જે કંઈ હલનચલનની મુવમેન્ટ જોવો છો એના કારણે શક્ય છે. બીજું, એ જે સ્નાયુ કે ગ્રંથિ સુધી ઉત્તેજના પહોંચાડે તેને ઉત્તેજિત પણ કરે, ઘણી વખત એ ઉત્તેજનાને અટકાવે પણ ખરું. એનો મતલબ નહીં કે ઉત્તેજના જ આપ્યા કરે. જ્યારે ઉત્તેજના નથી જરૂર કાર્ય કરવા માટે ત્યારે એને ઉત્તેજિત થતા અવરોધે પણ ખરા. તો બંને પ્રકારના કાર્ય સાથે આ પ્રકારના ઉર્મિવેગનું વહન છે એની માટે જવાબદાર ચેતાઓ છે. જો એ ન થઈ શકે તો આપણામાં સંવેદના છે એ જતી રહે છે, કોઈ પણ પ્રકારની સંવેદના આપણે અનુભવતા નથી, એટલે વ્યક્તિ છે એ નિષ્ક્રિય બની જતો હોય છે. ઓકે, તો મિત્રો અહીંયા ચારેય પ્રકારની પેશીઓની વાત કરી સમજાવવાનો ખૂબ જ સરળ પ્રયાસ કરેલો છે. આશા રાખીએ છીએ કે તમે ખૂબ જ સારી રીતે સમજી શક્યા હશો. અને હવે પેશીમાંથી આપણે જો અંગ કે અંગતંત્રની વાત કરવા જઈ રહ્યા છે તો અંગ અથવા અંગતંત્ર વિશે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે શું કહેવા માંગે છે, કઈ રીતના છે, અને બેઝિક આપણે કેટલાક સજીવોનો અભ્યાસ કરવાનો છે અને એ જે અભ્યાસ કરવાનો છે એના વિશે આપણે તો અંગ અને અંગતંત્ર વિશે વાત કરીએ તો સામાન્ય રીતે જે બહુકોષી પ્રાણીઓ છે એ બહુકોષી પ્રાણીઓની અંદર અંગ કે અંગતંત્ર જે રચના છે કેવી રીતના રચાય છે, તો કોઈ પણ સજીવ છે રચનાત્મક ક્રિયાત્મક એકમ કોષ, ઘણા બધા કોષો ભેગા મળે છે અને આવા કોષો ભેગા મળે ત્યારે એની એક મૂળભૂત રચના તૈયાર થાય જેને મૂળભૂત પેશી કહેવાય છે. અને એ પેશીઓ ચોક્કસ રીતે એક સરખા પ્રકારના કાર્ય કરવા માટે એક સરખી ઉદ્ભવની દ્રષ્ટિએ સમાન રીતે રચાય અને એ ભેગી મળે ત્યારે અંગ બને છે. આવા અંગ ચોક્કસ ક્રમમાં જોડાય છે ત્યારે અંગતંત્રનું નિર્માણ થાય. અંગો છે ને ક્રમમાં હોવા જોઈએ, અંગ છે ચોક્કસ ક્રમમાં જોડાય.
ત્યારે અંગતંત્ર બને છે. તમને થાય ચોક્કસ ક્રમમાં શું કામ જરૂર? ભાઈ જરૂર, કારણ હું તમને સીધી એક વાત કરું, આપણું પાચન તંત્રને લઈ લો, મુખ, મુખ ગુહા, કંઠનળી, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું વગેરે. હવે તમારું મુખ છે ને બાજુમાં જ મોટું આંતરડું હોત તો વિચાર કરો કેવી મજા આવત, સમજાય છે? તો એ ક્રમ યોગ્ય છે, જેના કારણે આપણે કોઈ તકલીફ પડતી નથી. દરેકનો ક્રમ અનુસાર એની ગોઠવણ થવી જોઈએ, ત્યારે જ એ અંગતંત્ર બનતું હોય છે. ઓકે, હવે આપણે વાત કરીએ તો સામાન્ય અંગ કે અંગતંત્રનું જે નિર્માણ થાય, બહુકોષી જે કંઈ સજીવો છે એમાં બધી જ ક્રિયાઓને વધુ કાર્યદક્ષ બનાવવા માટે સારામાં સારી રીતે એ ક્રિયાઓ થઈ શકે એ રીતના અંગ કે અંગતંત્રની ગોઠવણ થયેલી હોય છે. સારી રીતે થઈ શકે, ખૂબ જ સારી રીતે ચલાવી શકાય એટલા માટે જરૂરી છે, એટલા માટે આવશ્યક છે અને એટલા માટે અંગ કે અંગતંત્રનું નિર્માણ થતું હોય છે બહુકોષી સજીવોમાં, અને એના કારણે એ તમામ દેહધાર્મિક પ્રક્રિયાઓ કરી શકે છે. બરાબર? આપણે જો દરેક કોઈ પણ અંગની વાત કરીએ તો દરેક અંગ એક કે વધુ પેશીના બનેલા હોય છે. આપણે આગળ પણ વાત કરી હતી, એનું ઉદાહરણ હૃદય છે. હૃદય તમામ પેશીનું બનેલું છે, ચારે ચાર પ્રકારની પેશીનું બનેલું છે. હૃદય પોતે સ્નાયુ પેશી તો છે જ, એ સિવાય સંયોજક છે, અધિચ્છદય છે, બરાબર? દરેક પ્રકારની પેશીઓ છે એ હદ રચનામાં જોવા મળતી. બીજું જેને કારણે આપણે વાત કરી શકાય કે સજીવોના અંગ અને અંગતંત્રની જટિલતાને આધારે આપણે એનો અભ્યાસ કરી શકાય. તો કેવી જટિલતાને, અંગ કે અંગતંત્રોની જટિલતા કેવી? તો અભ્યાસ બે પ્રકારે થઈ શકે. કઈ રીતના બે પ્રકારે થઈ શકે આગળ જોઈએ. તો આપણે વાત કરીએ જટિલતાના આધારે આપણે એની બે પ્રકારે અભ્યાસની વાત કરી શકાય. તો જટિલતાના આધારે બે પ્રકારનો અભ્યાસ કયો? તો પહેલો અભ્યાસ બાહ્યાકાર વિદ્યા આધારિત. જે બાહ્યાકાર વિદ્યાની વાત કરીએ તો માત્ર બાહ્ય રચના એટલે કે બહાર દેખાતા જે અંગો છે, ભાતો છે, ડિઝાઇન છે, રચનાઓ છે, એનો જો અભ્યાસ કરવામાં આવે તો એને બાહ્યાકાર વિદ્યા કહેવાય. બરાબર? અને એ જે બાહ્યાકાર વિદ્યા છે તો સામાન્ય રીતે જેને આપણે મોર્ફોલોજી કહેવાય. બરાબર? તો બાહ્ય રચનાઓનો અભ્યાસ કરીને પણ પ્રાણીઓ વિશેની, પેશીઓ વિશે અથવા પ્રાણીઓની રચના વિશેનો ઘણો બધો ખ્યાલ આવી શકે છે અને ત્યાર પછી એની અંદરના અભ્યાસથી એ પ્રાણીઓને સમજી શકાય છે. ત્યાર પછી અંતસ્થ વિદ્યાની વાત કરીએ, બરાબર? તો જે અંતસ્થ વિદ્યા છે એમાં આંતરિક અંગોની રચનાનો અભ્યાસ કરવામાં આવે છે, એની ક્રિયાશીલતાનો અભ્યાસ કરવામાં આવે છે, તેના વિશે સમજી શકાય છે. બરાબર? તો આમ બે પ્રકારના જે અભ્યાસ છે એ પ્રાણીઓની અંદર શક્ય બને છે. તો બે અહીંયા આપણે બે પ્રાણીઓના આ બે પ્રકારનો અભ્યાસ છે, બાહ્યકાર અને અંતસ્થ વિદ્યાનો અભ્યાસ આપણે અભ્યાસ કરવાનો છે. બે પ્રાણીઓની અંદર જો વાત કરીએ તો અળસિયું અને વંદો છે. ઓકે, અળસિયું અને જે વંદો છે સામાન્ય રીતે આપણા જાણીતા એવા પ્રાણી છે જે અપૃષ્ઠવંશી છે.
અમેરુદંડી છે, બરાબર? તો એનો આપણે બાહ્યકાર અંતસ્થ રચના દ્રષ્ટિએ અભ્યાસ કરશું. દેડકો પણ આપેલો છે, દેડકો પૃષ્ઠવંશી છે, એનો પણ અભ્યાસ છે, પણ NEET અભ્યાસક્રમમાં વાત કરીએ તો એનો સમાવેશ થતો નથી, બરાબર? તો અહીંયા આપણે જે વાત કરવાની છે, હવે પ્રાણીઓ વિશે અભ્યાસ કરવાનો છે, અળસિયા વિશે અભ્યાસ કરવાનો છે અને એ અભ્યાસની અંદર આપણે બાહ્યકાર અંતસ્થ રચનાનો અભ્યાસ કરવાનો છે. અહીંયા આપણે શરૂઆત જે કરી ભાગની અને એની અંદર જે માહિતી મેળવી છે એ આપ સૌ કોઈને ગમી હશે, બરાબર? Thank you. આપણે વારંવાર આ જ વાત આપણે આગળ લઈ જઈશું. આપ સૌ કોઈ અમને સાથ સહકાર આપતા રહેશો. આપ સૌ કોઈનો આભાર. વંદે માતરમ. જય હિન્દ.